નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલમાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતના વિવિધ ભાગોમાં ધીમી ધાર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત રાજ્યમાં સર્વત્ર વરસાદ ચોવીસથી ત્રીસ જૂનની વચ્ચે જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી અનુસાર ત્રેવીસમી જૂનથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શરૂઆત થશે. ત્યારબાદ ત્રીસમી જૂન સુધીમાં ચોમાસું સમગ્ર ગુજરાતમાં જોવા મળશે. ચોવીસમીથી છવ્વીસમી જૂનની વચ્ચે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળશે. આજથી દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ત્રીસમી જૂન સમગ્ર ગુજરાતમાં વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે આજે સવારથી જ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છે. વલસાડ, સુરત, નવસારી, ભરૂચ, ડાંગ અને વડોદરામાં વરસાદ પડ્યો હતો. બીજી તરફ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી તથા ભાવનગરમાં પણ વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ વલસાડ જિલ્લાના કપરાડામાં સવા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તો નર્મદા જિલ્લાના નાંદોદમાં અડધા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.